આજે અમે ગુલાબપુરાની અંદર શ્રી રામાપીર ભગવાનનું શૂટિંગની તૈયારી ચાલુ છે. આ તૈયારનો મેકઅપ થાય છે બધાનો. અને હા, એમાં સમૂહના છે રામદેવપીર યુવક મંડળ, બીજા મેઉનું છે, એનું પણ રામદેવપીર યુવક મંડળ નામ છે. એટલે વિડીયોમાં જોતા રહો. અમુક અમુક શોર્ટ બધા ચાલુ છે બનાવવાના.
ઈવન આવવાનું હ.
અમુક જે શોર્ટ લેવાના બાકી હતા તેની તૈયારી થાય છે. બહુ શોર્ટ બાકી નથી, નાઇન્ટી નાઇન પર્સન્ટ પૂરું થઈ ગયું છે હવે તો એની શોર્ટની તૈયારી બાકી છે. અજમલ રાજા બેઠા છે, જોડે જગાભાઈ છે.
જો બીજો કશામાં તો આવો.
શહેર મંડપ ડેકોરેશન ગુલાબપુરા અને બહુ સેવા એમને કરી છે. આ મારો કોળિયો શૌર્ય રાજસિંહ જો કેવો બેઠો ઘોડા પર, સરસ. આ ઘોડાવાળા ભાઈ સેદાજી એમનું નામ છે.
એ આ નવા કૃષ્ણ બન્યા છે.
અને આ કૃષ્ણ.
કૃષ્ણ આવે છે અને કૃષ્ણ પડીને તળાવમાં ડૂબી જાય. અને આ ભૈરવ બન્યા છે. ભૈરવના ગુરુ કયા? ઓગરનાથ, બાબા બાળીનાથ, ઓગરનાથ ચોઈ આવી. ફોટો પાડે બાબુ, ફોટા પાડી લેજો બધાના. ભૈરવ નહીં તો જોલી મેરી ભર.
ઝોલી ભરાઈ જવું એક.
હા, હો હો, શું કેવું છે ભાઈ? આ બા કી ઓગણનાથ બાવા બને હો કી હું? અરે ઓગણનાથ ચોહી આવી ગયો.
મારી નથી ઓગણત વાળું.
શૂટિંગ પૂરું થયું.
વાંધો નહીં.
આ બધા સમૂહના હે
એ ભાઈ, તમે કોમ કરો, મેટલ વારો.
મેવું બધી. આ જુઓ સમૂહ
એ બાપુ, પેલો ઘોડો ના લાય.
ઉડાડવાનું લેવાનું, આવતી વખત લઈશું.
હા, આવતી કોટ લેજો.
ઓ લાગતું નહીં શરીર.
હવે શોટ પૂરો થઈ ગયો છે, બધા શોટ કમ્પ્લીટ પૂરા થઈ ગયા. હવે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. અને હા, અમારો આ ફૂલ વિડીયો જોવા માટે, શ્રી રામદેવપીર મહારાજનો ફૂલ વિડીયો જોવા માટે અમારી ચેનલ યુટ્યુબમાં છે, એનું નામ Tiger todovari Gulabpura. તો જઈને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોજો, શ્રી કૃષ્ણ ભગવાનનું શોટ ચાલુ છે લેવાનું, તમે જોતા રહો કેવી રીતે શોટ લેવાય છે.
એમાં હાથ રાખવાનો. શોર્ટ પૂરો થઈ ગયો અમારે બધા કમ્પ્લીટ. રામાપીર ભગવાનનું
હવે ઘરે જઈશું, આખા દિવસના થાક્યા છે બધા.
ગાડી આવી ગઈ છે. બધા અંદર બેસી ગાડી.
અને હા, અમારી ચેનલમાં જઈને બે દિવસ પછી આ વિડીયો આવશે, જેમાં સમૂહના કલાકાર છે, મેઉના કલાકાર છે, બધા ભેગા હળી મળીને શ્રી રામદેવપીર મહારાજનો વિડીયો બનાવ્યો છે. તો દરેકને અમારી યુટ્યુબ ચેનલ Tiger todovari Gulabpura એમાં જઈને જોવાનું ભૂલતા નહીં. જય રામાપીર.